દસ વર્ષથી પોલીસને ખો આપતા શાતિર આરોપીની ઝોન સિક્સ એલસીબી પોલીસે રાજસ્થાન અને હરિયાણાના બોર્ડરના દીગ જિલ્લામાંથી આરોપીની ધરપકડ કરી છે. ડુમસ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર પંદરમાં ગરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. ગરફોડ ચોરીના ગુનાને અંજામ આપી આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ નાસી છૂટ્યો હતો, જેથી દસ વર્ષથી વોન્ટેડ આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. ડુમસ ઝોન સિક્સ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે ગરફોડ ચોરીનો વોન્ટેડ આરોપી તેના વતન રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર પાસે મજૂરી કરીને રહે છે, જેથી પોલીસ અગિયારસો કિલોમીટરનું અંતર કાપીને શાકભાજીવાલા ફેરિયા અને કુલીનો વેશ ધારણ કરી આરોપીને રંગે હાથ પકડવા આરોપીના ઘરની આસપાસમાં વોચ ગોઠવી હતી. બે દિવસ વોચ રાખ્યા બાદ આખરે આરોપી પોલીસના હાથમાં ઝડપાયો હતો. દસ વર્ષથી પોલીસને ખો આપતા આરોપી ઇમામુદ્દીન મેવની પોલીસે આખરે ધરપકડ કરી અને સુરત ખાતે લાવ્યા. આરોપી પોલીસથી બચવા વર્ષ બે હજાર પંદરથી અલગ અલગ સ્થળો અને શહેરોમાં રહેઠાણ બદલીને રહેતો હતો. હાલ આરોપી રાજસ્થાન અને હરિયાણાની બોર્ડર પર આવેલા દીગ જિલ્લાના તેલિકાબાસ ગામમાં મજૂરી કામ કરીને રહેતો હતો. પોલીસે તેની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ સેક્ટર ટુ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ડામોર સાહેબના નાસ્તા ફરતા આરોપીઓને પકડી કાઢવાની સૂચનાના આધારે શ્રી રાજેશ પરમાર સાહેબ, નાયબ police commissioner Shri zone six Surat શહેરનાઓના સીધા સુપરવિઝનમાં ઝોન સિક્સ એલસીબીની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી તપાસ કરતા બાતમી મળેલ હતી કે ડુમસ પોલીસ સ્ટેશનના એફઆઈઆર નંબર એકત્રીસ બે હજાર પંદર, ઇપિકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી, એકસો ચૌદ, ચારસો અગિયાર ઘરફોડના મુજબના કામે નાસ્તો ફરતો આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા અખ્તર મેવ તેના મૂળ વતન ગામ તેલિકાબાસ સિકરી, જિલ્લા ડીગ, રાજસ્થાન, કે જે અહીંથી લગભગ અગિયારસો કિલોમીટર દૂર છે, જે ખાતે સંતાયેલો હોવાની આધારભૂત બાતમી મળી આવેલ હતી. આ આરોપી ગુનાના કામે છેલ્લા દસ વર્ષથી નાસ્તો ફરતો હતો, જે આરોપીને ઝોન સિક્સ એલસીબીની ટીમે તેમની હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી બાતમી મેળવીને ગત રોજ પકડી પાડેલ છે તથા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ છે.
આજે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, એ ત્યાં શું કામ કરતો હતો અને કઈ જગ્યા ઉપર તે સંતાયેલો?
આ આરોપી તેના મૂળ વતનના ગામે સંતાઈને છૂટક મજૂરી કરતો હતો તથા પોતાનું ગુજરાન ચલાવતો હતો. મૂળે તે અહીં કરેલા ગુનાથી સંતાઈને નાસ્તો ફરતો રહેતો હતો અને પોતાના વતન ખાતે તે આવેલા હોવાની બાતમી મળેલ હતી.
એ ગુનો કર્યા બાદ કયા કયા કઈ કઈ જગ્યા ઉપર એ રહેલો છે?
આ આરોપી આ ગુનો કર્યા બાદ અહીંથી નાસી છૂટ્યો હતો અને ત્યારબાદ તે વિવિધ સ્થળે સંતાતો ફરતો હતો અને થોડા થોડા સમયે પોતાના વતન આવતો હોવાની બાતમી મળેલ છે.